ભાઈ, શેરડીનો રસ આવી ગયો અને જોયા ખેંચવા ચાલુ કરી દીધું ધબા ધબ. એ ટોટીન બોટી નાખ્યું અને તો જો સીધું પાલું જ મોઢે મોઢ્યું ભાઈ. એ આ ભાઈ હાલો ખાસ ઠંડો થાય, ઠંડો ઠંડો ઠંડો. અને આ ખૂંખાર માણસ.
દાતાશ્રી કે ને.
હેડો તાણ, આપણે હવે એક ચુસ્કી મારી લઈએ ખચા ખચ. ભાઈ, પીતા નહીં ફાવે, ઘડીક વિડીયો બંધ કરવો પડશે.
ઓ તો પતી ગયું.
આ જો પાલું પતાઈએ દીધું.
પતું.
હોટેલ અને વીઆઈ વાળાના મોટા ભાઈ ઝઘડો ભાઈ.
ચાવી નહીં હાલતો આ ભાઈ, આ ભાઈ.
આ ભાઈ, એ આ ભાઈ.
એ હાલ દે ને બસ એક.
મોટા ભાઈ, હું મગજ મારી હું ભાઈ, મગજ મારી હું.
એટલે મારી બાઈક ની ચાવી લઈ લીધી.
હા ભાઈ ની બાઈક ની ચાવી લઈ લીધી યાર. ભાઈ, તારા કોઈ કેવું?
મારા જોડે ચાવી જ નહીં.
ચાવી નહીં ભાઈ. ભાઈ, તારા કોઈ કેવું?
એ જો, એ ગિફ્ટો લે.
પણ અમને ખબર નહીં, ચાવી નહીં. મારો જાડીઓ રિહાઈ ના આવ્યો.
એ લઈને બધામાં મોડું થાય.
ચાવી માટે મોટી રામાયણ થઈ છે.
ચાવી માટે મોટી રામાયણ હો ભાઈ.
મારા જોડે નહીં ચાવી તો એવું ખરા ફેદો જ ફેંકી દે. હા.
હા, વાંધો નહીં, મારે તો ઘણી એક્સ્ટ્રા ચાવી પણ મંગાઈ લે.
ઓકે, તો મારે પડી.
લે, હું લાત માર લઉં હેડ.
તું ભાઈ
પણ બસ ચાલ દે, તું એ ચાવી આલ દે. શું કેવું સુના?
હું ચાવી બતાવી દઉં હાલ જ.
બસ ચાલ દે ખેડો ભાઈ.
મારે મને એમપી કરે હાલ હાલ.
પણ ગિફ્ટો તો મેલ.
જોતું દાદુ તું ચાલ દે ને.
એમપી કરવા ચાલુ ને.
પણ એમાં એવું લેવા દેવા
તું એ લેવા દેવા એટલે કે એમપી ના પૈસા ના આવે, કંપની 150 રૂપિયા.
50% એલિજિબલ હતું એમાં હું
50% ના પૈસા આવે, પૂછી લે.
50 રૂપિયા લઉં.
ચાલુ થઈ ગયા 50% પૈસા.
હવે થયા.
50 ને 150 રૂપિયા લે.
એ તાર કોઈ કેવું એમાં?
50%
બસ આ રહ્યો સાબુતીમાં.
બહાર.
આ માણસ એટલું બધું બહુ કગડ્યો હતો એને.
કરેલું ચાલુ કરવાનું.
ઉભો રે, ઉભો રે. એને મારું બ્લુટૂથ આલી દીધું હોત ટાઈમે તો હું એવું ના કરતો. મારું બ્લુટૂથ એને આલ્યું હતું ટાઈમે.
ભાઈ, મોટા પાયે બબાલ ચાલુ હોય, મોટા પાયે.
4-5 દાડા મને લબડાવ્યો એને બ્લુટૂથ માટે.
એ મોઢા પર લાઈટ કર, મોઢા પર લાઈટ કર.
આ ભાઈ.
આ ભાઈ, આ ભાઈ.
એ ઓની ચાવી લે, ઓની ચાવી લે.
આ વીએ વાળો, ભભુરા વાળો.
અને ભાઈ જો બોક્સ ના બોક્સ ખોખે ખોખા લઈને ઉઠાઈને હેડ્યો હા.
મજા લે હા, ચાવી લાગે ને એમ
અને આ ભાઈ પોલીસ સ્ટેશનમાં ફોન કરાવે.
મારા જોડે ચાવી નહીં. તું તમતાર 2 કલાક જ હું
તને ખબર હે ને.
હું લેવા ડાયરેક્ટ
તો પણ હું શું લે તને ચાવી?
એ ગાડી આવો, ગાડી આવો, ગાડી આવો.
ગાડી ફોન કરી દીધો ને પેલો ભાઈ સીનમાં
તારો બાઈક ચાવી જોજે.
સીનમાં બેઠવાની.
તારો બાઈક તો ખોવાઈ ગયું, તારો બાઈક નહીં. હાલ દે.
બાઈક ની ચાવી મને નહીં ખબર.
મારા બાઈક ચાવી મારા હાથમાં હશે, એના બાઈક.
એ જુગાર લે લે પણ.
ભરે, ભરે, ભરે. આ બેના બોકડે ઊંઘાડ દઈએ, રાતે ઊંઘી રહે.
અરે હું તો બેહી રહ્યો. મેં તો કીધું તોય બાઈક લઈને હું બેહી આપણે બે જણા. એને નતો લઈ ગયો.
હા તો ભાઈ
તો બેહી ગયા, હું લઈને જાઉં.
એ હેડો લે, આપણે હેડો, હેડો, ભાઈ, એ આપણે હેડો,
એ વાહ, ભાડી લે.
એ આ તો ઘેર જવાનું ક્યાં ભાઈ? ના ના રે.
જાઓ, એને લેવો.
એ ટોમેટો કર લો ખાવાનું. ટોમેટો
હા ભાઈ ગયા ઝોમેટો પર.
બબાલ વાળા મંગાવો યાર, બબાલ અમે ઉભા રે.
એ બબાલ વાળા ખાવાનું મંગાવી દો, અમે મારે ઉભા જ છીએ તમારી જોડે.
ચાવી તો નહીં છોડે.
તમે સમાધાનમાં ઉભા રહીએ.
નહીં માગતો તું જા. જા.
નહીં લેવી ને હારું હેન. પંચર પણ કહેતો નહીં બાબા ટાયરમાં.
એ મા ભાઈ, એ ભાઈ મોટા ભાઈ, આ તો ટાયર માં પંચર પડવાનું ક્યાં? અરે આ તો ટાયર માં પંચર કાઢવાનું ક્યાં?
મારું નવું આવશે.
મારે ભાગી નાખતા રે ભાગો જા.
હે?
એ ભાઈ એ એ એ ના એવું નહીં હો, આપણા નહીં બંધ થવાનું કહી દીધું હો, પણ આપણા બંધ ના થઈએ ભાઈ. અંકિતભાઈ તમારે કોઈ કેવું હો?
એટલે ચાવી હાલ દે ની યાર એની.
એ હાય
મારી મસ્ત તું ચાવી મસ્ત નહીં.
એ એની ગિફ્ટ ઝુમટા લેજે લ્યા.
મારી જોડે નહીં બેચા.
ગિફ્ટ ઝુમટા લે એની.
તે બધું હોમી તને લઈ જા.
મારી ચાવી
હાલ દે, હાલ દે, હાલ દે.
બધી લઈ જવી છે.
એ લે લે લઈ જા.
લઈ જા.
આ હું કચર પચર કરે.
એટલા ઘેર જઈને બીજી ચાવી લેવા છે.
નકરો ખજાનો આલ દે હા ભાઈ.
પંચર
પણ હું લેવા તા, હા,
હાય હાય આ ભાઈ કે ત્રણ પંચર પડશે.
તો તારા બાઈક ને પડી જાય ને પંચર, તો જાને પાડો ને ભેગા જઈને પાડો ને.
પાડો લો પાડો પાડો. હા તો તમે ઘરે જાઓ.
જો જો પાડો.
હા,
જો
તો ઘરે જાઓ.
એ ભાઈ મોટા ભાઈ મેટર થઈ ગયો.
એ બબલ તો હોય, લોબી બબલ તો હોય.
તો તું ઘરે જા તો પાડો હું લે બે મુના ઉના પાડું. તું ઘરે જાય તો હું તો પાડ દઉં.
ના
लड़के लोग घुस गए, बंदे लोग को कॉल कर दे।
એ બંને લોકો ગોળ કરી દો જાય. એ બંને લોકો, એ લડકે લોકો દૂર
लड़के लोग घुस गए।
જા ચાવી લાય.
પંચર કરવાનું હવત તને મને નહીં જાય હું
મને ખબર હે કે ચાવી સારી જોડે હે, પણ તું તે હાથે કે તારા હાથે આલી.
એ આય ના
એ અરે અરે નાચો લ્યા, એ નાચો લ્યા.
તલાશી લો.
તલાસી લો કે તલાસી લો.
એ આ બાબા મોટા ભાઈ બહુચર માં આવ્યો ભાઈ.
ના ગમે તો તને મેં લીધે મને ખબર.
પછી મેલી આ તો
હા, તો ખજાનો તો દાટી દઉં લે તારો. ખજાનો પણ દાટી દો.
ભાઈ આ તો ચાવીના ખજાનો કે ખજાનો દાટી દઉં. આકાશભાઈ તમે ચમ માથામાં ખડવો પડ્યા ભાઈ ટેન્શન માં હો?
એ સુના ચાવી
એ જવાન નહીં, જવાન નહીં.
ચાલો હું જાઉં ભાઈ,
એ ના તો જવું હા
સમાધાન કરાવી લો તમે બધા.
ભાઈ. અરે ભાઈ ના આયા હા. હવે તો તાનસેન ગાધી ને તાનમાં આવી ગયો મારો ભાઈ.
તું એક કામ કરો, એક કામ કરો,
તાનસેન ખાઈને ફૂલ તાનમાં આવી ગયો.
ત્યાં બે ભેગા થઈ ચાવી આલી દઈએ, બહુ સમાધાન.
હા હા, શેરડી રસ બે એને ચાવી મળી જાય, બે એને ચાવી મળી જાય.
શું કેવું ભાઈ?
શેરડી રસ પીવડાવી દો બધાને.
ભાઈ સુના સે રસ પીવે, તમે બે જણા ભેગા થઈ રસ પીવડાવી દો, તને તારી ચાવી મળી જાય, તને તારી
બરોબર
હારું તો બધા શેરડી દસ પડે મારો એમએપી નહીં કરવી જા.
ચાવી મળી જાય. એવું નહીં, એ સમાધાન એટલે બે જણ નું થાય.
એ મૂકી તારે પાછું
શું લેવા?
તો ભાઈ બે જણા ભેગા થઈને રસ
એમએપી માફ કરું એમ
પાછું યાર.
શું કહું, રસ પીવડાવી દો બે જણા ભેગા થઈ.
બરોબર.
એ હાલો રસ પીવા સમાધાન, તને તારી ચાવી મળી જાય, તને તારી ચાવી મળી જાય.
ઠંડો હેડો હેડો હેડો.
તારે એમએપી માફ કરે તો બધા 10 પીરા દે. તારે બે દાની બોલી બરાબર.
હા, ઓન the spot નકર 200 મિલ લેવાનું.
બે દાની બોલી શું લેવા 200?
હા બરોબર.
તો ચાવી લાવો હેડો તો.
હા, હાલ જ રસ પીવડાવો, હાલ જ ચાવી, હાલ જ ચાવી.
આપણે રસોઈ વાત ચાલુ હોય એ બધું મેં સાઈડમાં ચાવી બાવી બધું ભોગરામ બે આપડે વાત કશું નહીં ચાલે.
જાઓ ના બે. બોલો શું કરવાનું?
મોટા પાય હો ભાઈ. આ હા ટોમેટાની ગાડી જાય.
સમાધાન નહીં કહેવાનું તમારે?
એ કરવું કઈ ગયું મારું બધાનું બોલી બોલી સમાધાનમાં સમાધાન.
એ ભાઈ હવે તો વિડીયો લોબો થઈ ગયો, એ સમાધાન કરો.
મારે મારી ગાડી ગાયબ કરાવી એ ના લીધે પણ તે ગાયબ કર.
લે નહીં અંદર હજુ
એ ના લઈ લે, હોવા ના હાલવાના હતા.
હા લાવો લાવો લાવો, એ લાવો. એ વંદા બ્લોક માં લઈ લઉં. 30 રૂપિયા લો આયા, 30 રૂપિયા લો આયા. મોટી મેટર ચાલે હતા.
અલે એ વાત જવા દે લે, મને ચાવી હાલ દો રાત.
ચાવી બાઈક ની લઈ લીધી છે.
કાણી.
હા નહીં
મારે ચાવી ખોવાઈ જાય, મારા પર એમ કરે.
એ અમે નો માણસ હતા.
એ
એ અમે નો માણસ.
લેજો, વાંધો નહીં, ચાલશે.
અને એનું રાત પીવડા દે ને પંખા.
નહીં નહીં, લે લો.
એ તને બે ભાગમાં પીવડા દો 50 કેટલા એ
બાગડા અંદર પીવડાવવાની યાર.
શું લેવો ભાગમાં એ?
30 રૂપિયા લીધા ના, 50 નોટ આલી.
લો, લે લો.
આપડે ભાગ કરવા નહીં યાર.
તારે તારે બાઈક ચાવી મળી જશે.
કેટલા લેવાના હતા?
લીધી જ હોય.
એ 30, એ 30 હતા.
અને એ પેલા વસ્તુ મૂકવાની પછી
30 રૂપિયા જ હતા ભાઈ, પાછા દો.
કેટલા હાલ્યા હતા?
हमारा रेगुलर कस्टमर है भाई, पैसा बाहर ले जाओ।
એમએમપી
आप जाने वाले थे?
જતીન સે લે લેના, જતીન સે લે લેના.
એમપી કરવાની જવાબદારી બાર એક એમપી માર
ओ વિઠલાપુર.
અરે હાલ
એ લે.
એમપી કરાવી દે, પતિ તો ગયો હવે.
બરોબર ને ભાઈ, ચાવી તો
એ હું ચો ના પાડું? અભી હાલે મારે ચાવી આલ દે,
હેલો રસ પીવા
અલે પણ મેં લીધી નહીં, કઈ નાઈ નામ લે ચાવી
લે સોલજરી કર નાખ.
પણ ચોરી ગઈ તો કઈ ચાવી તો હાલ દઈએ તને,
હા
અભી હાલ ચાવી આલો તો હું પણ આવું.
હાલ દેવાની ચાવી, જવાબદારી મારી હાલવાની
લાવો તો ચાવી.
હા, પણ પેલા તો
તને.
તો તું તો હમણાં ફેર મારી લેવું.
એ એનો ભાઈ આવી ગયો. હા એ અમારા ભાઈ, એ મોટા ભાઈ આવી ગયા, મોટા ભાઈ.
એ પેમેન્ટ થઈ ગયું, પેમેન્ટ થઈ ગયું, પેમેન્ટ થઈ ગયું.
એ ગિફ્ટ મોકલાઈ દીધી જો. મોટા ભાઈ આવી ગયા, મોટા ભાઈ આવી ગયા. અને પેમેન્ટ બતાવો, પેમેન્ટ બતાવો, પેમેન્ટ બતાવી દીધું હો.
મોકલાઈ દીધી બોલ.
મોટા ભાઈ આવી ગયા છે અને ગિફ્ટો મોકલાઈ દીધી છે. અને આ પેલો જો માથામાં ખાવા મળ્યો,
લે નભો ભાઈ, રસ પીવા નભો.
હા હેલો હેલો.
પેલા ચાવી આલો પછી
શેરડીને રસ પીવા જતો હશે એનો નમો.
મારે આ ભલે બે લે ફેરી લે
એ સાજી રીતે ચાવી હાલ દે ની યાર, હાડા ત્યાં
ત્યાં જવું
અને ભાઈ અરે ગિફ્ટો હ, નકરી ગિફ્ટો એ ખજાનો ખાલી.
અને હું કહું,
હું માગું તો તને કહેજે. તને એવું હોય કે એના જોડે ચાવી ને મારે પલ્સર લઈને જતો રહે, તને એવું હોય.
હું કહું,
પણ એ બાબતે તને એવું જ છે, એવું જ છે.
એ મારા બાઈક તો ચોર કે એટલે આવી જવાનો છે.
તું ભલે બોલી કે ના બોલી, પણ તને એવું હોય કે હું આમ
છત્રપતિ શિવાજી જેવી અમારા ભાઈએ દાઢી બનાવી છે.
પલ્સર લઈને જતો રહે, પણ મારી જોડે હની ચાવી.
પલ્સર લઈને કેટલા જવાનું છે તો એમ કહેજે.
છાવા પિક્ચર.
ફરી થોડી મેરી પલ્સર લઈને.
અરે પણ મારે બોલવાનું આવે.
હા ભાઈ કડી સોડાવાનું કે.
તને મનમાં વેમ એવો હ કે એનું બાઈક મારે લઈ જવું પડે ને મારું બાઈક એ લઈ જાય, તને વેમ આ હ.
ગુજરાતના ખૂણા ખૂણાની સફર રેડ બસ પર કરો. આ ટાઈમપાસ સ્કીપ કરો. ઠીક છે, જુનાગઢ.
પણ મારું એ ચાવી નહીં બકા.
એ હું તો જઉં ક્યાં જા 8:30 વાગે.
ભલા જ આ જોણી કના જોડે.
એ સાહેબ ચાવી હાલ દે,
આરે ઠેક નંદાણી આવ્યો ભાઈ.
અરે આ મોનતો નહીં લે, મારી જોડે ચાવી નહીં યાર, મોનતો જ નહીં બોલ.
આકાશભાઈ સુનમુન બેઠા થોડા ટેન્શનમાં.
ફ્રેક્ચર થઈ ગયું હવે તો.
જો આખા ગોમના લડાઈ ના રહ્યો, આર્યો જ ના આવ્યો. એ નાઠો.
ચાવી હાલ દે.
મેં છો ના.
છેટી મોટી મેટર ના અંદર આખું ટોળું ભેગું કર્યું છે.
મારા જોડે તો ચાવી હે, જો હું આ હેડ્યો આવો જો. મારા જોડે ચાવી બે ચાવી હોય, એક ની ખબર ને હું તો ઘેર હેડ્યો.
મારી લાઈફ શું થાય?
એ હા,
હા,
પણ એ તો બીજાના બાઈક ની.
મને મારે ચાવી લાવ્યો હું ને.
હા, તો મારા જોડે તો ચાવી, હું હેડ્યો.
જો બધા
અરે બીજાના બાઈક ની ચાવી બતાવ, તારી ચો તારા બાઈક તો બતાય.
હા, હું હતો.
તે પણ લે
એ ઉતરી જાય. એ સુના તો ઘેર જવાનું, ઘેર એ આવ સાજી તે સાધન બે હોય.
સાઈડમાં કરતા આપણે સાઈડમાં જઈએ.
એ નાઠો લ્યા, અલ્યા નાઠો, મારો ભાઈબંધ નાઠો.
એ જમીનની ચાવી આપણે.
આવો.
આરે ચાંદનો ડાબરા મારી મારી પાવ આવા.
મેં તો તને ના પાડી છે.
પાટણ દીપક યાદ નહીં રસ પીવા. મેં જો ના પાડી.
હેડો ને તાર.
પાર્ટનરશીપ ને રેસ પીવડાવી દેવાય.
એ આઈ જઈ હેડો.
એનો સમાધાન થઈ ગયું છે.
ઓ પેલા ચાવી આલો તો રસ પીવડાવવા લઈ જઈ એમ કે મારે જો ચાવી નહીં,
પેલા એક
એ નહીં, જવાબદારી મારી ચાવી આલવાની.
હું ચોઈ લઈને આલું.
બાય લે બતાવી લાવજો.
તેલ ભરીને જતો એવું ના જતો રે.
બસ લે, લે મારી યાર.
એ હાલ દે ચાવી, હાલ દે ભાઈ.
લે લે ચાવી લે.
લે લોક તો ખાલી અમારા બાઈક.
એ ચાવી જમા કરી.
લે હા, 10 10 વાળો, 10 10 વાળો,
અને ગ્લાસ 10 10 વાળો.
લે લે.
10 10 વાળો. એ નહીં રે. એ ખાલી લે.
લાવો લે ચાવી લાવો. ચાવી લાવો લે.
જાવે લે લે બધાને.
એ ચાવી લાય.
એ ચાવી હાલ દે, અસુન હાલ દે ચાવી. એ અસુન ચાવી હાલ દે
શું કરે લે ખોટ આ ભાઈ ગાળો દે આપણે હું તમે
ભાઈ. એ અસુન ચાવી હાલ દે ભાઈ.
હા ભાઈ, ચાવી જમા કરી લીધી બધાની.
લે ઉભો રે ખટારો.
ભાઈ ખતરનાક પ્રોગ્રામ ગોઠવાઈ ગયો અને બધા લોકો પહા સીના અંદર
ઓય તારું બાઈક એ લઈ ચોરી થાય.
ના ના
સમાધાનનો રસ પીવા માટે જો અમારી ગેંગ ઉપડી, ખતરનાક ગેંગ ઉપડી. આ ભાઈએ બબલ કરાઈ છે. આ બધા સમાધાનનો શેરડીનો રસ પીવા જઈ રહ્યા છે. સમાધાનનો શેરડીનો રસ. આખી ટીમ પહોંચી જઈ ભાઈ. આઈ ગયા, આઈ ગયા. અમારા રોકી ભાઈ ના હસ્તે, રોકી ભાઈ ના હસ્તે સર.
મોડા કરીને ઘણા બનાવી દે, ફટફટ બનાવો ફટાફટ.
રોકી ભાઈ જો છે.
મારા સ્પોન્સર રત્ના.
અરે અમારા સાહેબ
આપડા ગોબા બહુ મોટા આવે. શંકરભાઈ સાહેબ.
શંકરભાઈ સાહેબ.
એ રસના સ્પોન્સર,
હું કોણ?
સ્પોન્સર રસના.
ઠંડા રસના સ્પોન્સર. આકાશ યાર બોલતો નહીં યાર.
નહીં બનાવી.
હું બનાવો તાજી શેરડીનો રસ હે ને, મજબૂત દંડા કપાઈ ગયા હા શેરડીના.
માણસ બનાવે.
આ વિડીયો બનાવવાનો ચાલુ છે, કાલ યુટ્યુબ ના અંદર આવશે, જોઈ લેજો.
બંધ થઈ જાય સોની મોની 1 2 3.
એ તોથી ચાય કોઈ લઈને ના જાય, અસુની જોજે તો બોકરા ઉપર.
બધાની ગણતરી કરી,
મારે એવો ચાવી ના તો બધા ચાવી હતો પણ.
તો અમે તો
એ મન તો મારા બાઈક નું કોઈ ટેન્શન જ નહીં.
જો મારા જોડે
મારા બાઈક ડાયરેક્ટ ચાલુ થાય.
હજુ મેટર પતી નહીં.
બીજા પર રસ્તે સાથે આપણા મારા બાઈક ડાયરેક્ટ ચાલુ થાય.
હા, બીજો રસ, બીજો રસ.
બીજો લગન ના પાડો.
સ્ટીરિંગ લોક કર્યા વગર આવ્યું.
હા, 10 10 વર્ષ એટલે આ કહું સ્ટિંગ લોક કર્યા વગર જ આવ્યું.
સ્ટીરિંગ લોક નહીં કર્યું મેં.
ચાલુ હો ભાઈ, શેરડીનો રસ બનાવવાનો ચાલુ છે.
સીઝન નો પહેલો
આ ભાઈ કે હા, આ ભાઈ કે હા, સીઝન નો પહેલો રસ.
સીઝન નો પહેલો રસ.
હા, શું કહેવાય? આ તો ખણખણ ને ખણખણ જ કરે માથામાં યાર.
બબાલનું સમાધાન થઈ ગયું કહી દેજો.
શું બબાલ નું સમાધાન?
બબાલનું સમાધાન થઈ ગયું. રસ આવા દે રસ.
અલ્યા રસ આવા પછી
હજી આ નહીં.
નકર આ તો ઉભા થઈ જાય.
પ્યોર નેચરલ શેરડીનો રસ.
એ તો સ્પોન્સર નું બધું પડી ગયું પેલા.
મને લઈને જવાનું લે.
મને તારા પર વિશ્વાસ નથી. મને ચાવી આપશો તો હું જવા દઈશ.
એ
શું કહું, થેલો મારો ફેંકી લે, ચાવી મારી જોડે નહીં. ચાવી વાળો ચાવી લઈને આવી ગયો હેલે.
પણ તું તો હવે તારા બાઈકે જા.
હોય તો બે તો હેલ ના.
ના ભાઈ ના, ચાવી હાલો તો બાઈક
લે લે અંકિત, લે ભાઈ, લે બેગરા લે.
બેગ તો રાખું હું ઓતો મેં
હોશ મારા વિશ્વાસ વગરનો મોણા વાળા બધા.
મારો પ્રશ્ન નહીં, મારી ચાવી કોના લીધે જઈ?
સારું કે સમજણ પડે પણ
ગિફ્ટો લેધી મેલે.
સાથે ઝઘડો થયો છે, સમાધાન કરો.
એટલે જો આઈ
ફટાફટ પાલા ભરાવાના ચાલુ થઈ ગયા.
પણ એક વસ્તુ થઈ જાય. અરે હવે બધા જે બાઈકો મિલી જાય ને જવાબદારી બધી ઓની આવે.
તો કે થોડાક આગળ ઉપર સાયકલ મારી જવાબદારી આવે.
મેં તો કોના કાકા ઉપર સાયકલ જવાબદારી
ચાવી કોના જોડે?
ચાવીઓ ઉપર ઉપર ઉપર.
મારી આવે તારા બાઈક
આ વિડીયો માં જો સબૂતમાં બધાને ચાવીઓ તાર જોડે, પણ તારા બાઈક ચાવી તો એ વિડીયો જ નહીં.
એ વિડીયો નહીં.
બોલ હવે શું કરે?
જે હોય તમારે જે કેસ દાખલ કરો સાહેબ, ચાવી લઈ જાવ તો ઘરે.
કશું હતું એ ભાઈ, આ બધા વિડીયો બધા પુરાવા માટે નાખી દેજો.
આ ભાઈ તો કેસ કરવાનું કે યાર.
એ બંકો એ તો પણ ફસાઈ ગયો હો. તું તાર બધા જ ચાવીઓ રાખજો. જો હું મારા ભાઈને ફોન કરી હું જતો રહું ઘેર.
ફટાફટ પાલા ભરાય હો, ફટાફટ.
આ મારા ભાઈ દેવાના બાઈક આવે અને સુના હંગાતા સાંકલો મૂકી આવજો સુનો.
હા તો હમણાં આવશે મારા ભાઈ.
મારું તો બાઈક ઊંધું પડી રહેવાનું હ. મારે તો આર્યું ઘર ખાલી આમ ધક્કો મારીને જતું રે ઘરે.
પણ મારે
તો પણ જતો રહ્યો હોત તો અત્યારે હું રસ પીવડાવવો પડત.
બાઈક મિલી તો ના જાય.
ઊંટું ફાટી જાય એનું.
એ એ એ એ
રસ આવી ગયો ભાઈ, જતીન ભાઈ રસ આવી ગયો.
પેલા
આયો.
એ ના આલજો પેલા લે.
પેલા એના આવજો, ઠંડો થાય.
એ ઠંડો થાય, પરસેવા વાળો થઈ ગયો.
મારો ભાઈ બહુ ગરમ થઈ ગયો.
નાખજો.
નાખો ભાઈ મસાલો.
મોટા પાયે
તો નાખો, બોલી નાખો.
એના રસ માટેની બબાલ હતી ભાઈ, એના અંદર હારે ગેંગ હતી.
ના, એના ના મોકલે, લઈને ના આવી જાય ને હમણાં.
મેન માણસ તો આ
ભાગીદાર કોના લે?
મળી.
હું લઈ
આ
આ તો વાંચી મળી એમ કે કાકા, વાંચી મળી એમ કે.
શું ચાવી મળી?
શું ચાવી મળી ગઈ છે?
ચાવી
આ ભાઈ ચાવી પેલે પડી ગઈ તો મેં તો આગળ ભાઈ રાખી.
લખાવાના ચાવી મળી ગઈ.
કઈ ચાવી? કઈ ચાવી?
અમાર લખાવાની ચાવી મળી.
બાઈક વાળાની ગમે તેની હોય પણ આપણે આપણો કોમમાં આવે.
આ ભાઈને ખોવાઈ ગઈ ચાવી, બાઈક ની ખોવાઈ ગઈ ચાવી.
આ ભાઈ નું બાઈક ચાલી કોઈ.
પેલો
આ ભાઈ ના ખોવાઈ જાય ભાઈ.
તે રોજ.